નમસ્કાર મિત્રો, જય માતાજી. તમારું આપણા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના રોજ આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ લાગી રહ્યું છે. આ વિશેષ યોગ છ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે તેમનું ભાગ્ય સૂર્ય જેવું તેજસ્વી બની જશે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઓમ સૂર્યાય નમઃ. હવે મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે આ એક દુર્લભ ખગોળીય ઘટના છે. એકસો એંસી વર્ષ પછી પ્રથમ વખત એવું દુર્લભ સંયોગ બન્યો છે કે શનિવારના રોજ શનિ અમાવસ્યા અને સૂર્યગ્રહણ એકસાથે આવશે. આ અસાધારણ ગ્રહયોગના પ્રભાવથી છ રાશિઓનું નસીબ બદલાઈ જશે. તેમની જિંદગીમાં સુખ, સમૃદ્ધિ, ધનલક્ષ્મી અને ખુશીઓનો વસવાટ થશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સૂર્યગ્રહણ પછી છ રાશિઓનું ભવિષ્ય બદલાઈ જશે. તેમના નવગ્રહ અનુકૂળ બનશે અને તેઓને વિશાળ સફળતા અને ધન લાભ મળશે. આ ગ્રહણ આર્થિક તકલીફો દૂર કરી નવી તકોના દરવાજા ખોલી દેશે. હવે પ્રશ્ન એ છે કે કઈ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેઓ માટે આ સૂર્યગ્રહણ મહાલાભદાયી સાબિત થશે? આ સાથે ઓગણત્રીસ માર્ચે થનાર સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે તે અંગે સંપૂર્ણ માહિતી આપીશું. વધુમાં ગ્રહણ દરમિયાન કરવાના ઉપાયો વિશે પણ જાણકારી આપીશું, જેથી જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરી શકાય. જો તમે આ જ્યોતિષીય ઉપાયો વિધિપૂર્વક અપનાવો તો તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ શકે છે અને ધનપ્રાપ્તિ પણ શક્ય બની શકે છે. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન કરવી ન જોઈએ તેવી ભૂલો વિશે પણ માહિતી આપીશું. ઘણીવાર અજાણતા લોકો એવી ભૂલો કરી બેસે છે જેનાથી જીવનમાં મુશ્કેલીઓ, ગરીબી અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી શકે છે. જો તમને લાગે છે કે તમારા પર નકારાત્મક શક્તિઓ અથવા કાળા જાદુનો પ્રભાવ છે, તો સૂર્યગ્રહણ દરમિયાન કરેલા જ્યોતિષીય ઉપાયો ખૂબ અસરકારક બની શકે છે અને તમારા બધા સંકટ દૂર કરી શકે છે. આ વિડીયોમાં દરેક મહત્વપૂર્ણ માહિતી વિસ્તૃત રીતે રજૂ કરીશું. સૂર્યદેવ કઈ રાશિઓ પર વિશેષ કૃપા કરવાના છે અને કઈ રાશિઓનું નસીબ બદલાઈ જશે તે વિશે વિગતવાર સમજાવીશું. જો તમે પણ ઈચ્છો છો કે સૂર્યદેવજીની કૃપા તમને મળતી રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શનિદેવ અવશ્ય લખો. આ સૂર્યગ્રહણ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નહીં, પણ મહાસૂર્યગ્રહણ હશે. ઓગણત્રીસ માર્ચ ચૈત્ર શનિ અમાવસ્યાના પવિત્ર દિવસે આ ઘટશે.
જ્યારે આવું ગ્રહણ લાગે છે ત્યારે સૂર્યનું પ્રકાશ થોડા સમય માટે સંપૂર્ણ રીતે અદૃશ્ય થઈ જાય છે અને બધે ઘોર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ આ દરમિયાન દૈવી શક્તિઓનો પ્રભાવ ઓછો થઈ જાય છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના ગ્રહણની વાત કરીએ તો ભારતીય સમય પ્રમાણે તે બપોરે બે વાગીને વીસ મિનિટ કલાકે શરૂ થઈને સાંજે છ વાગીને સોળ મિનિટ કલાકે સમાપ્ત થશે. આ ગ્રહણ વિશ્વના કેટલાક ચોક્કસ પ્રદેશોમાં જોઈ શકાશે, જેમાં ઉત્તર પશ્ચિમી આફ્રિકા, ઉત્તર અમેરિકાનો પૂર્વી ભાગ, યુરોપ અને ઉત્તર રશિયાનો સમાવેશ થાય છે. આ Canada, Portugal, Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયામાં સ્પષ્ટપણે દેખાશે. પરંતુ આ ગ્રહણ ભારતમાંથી દેખાશે નહીં, પણ જ્યોતિષ મુજબ ગ્રહણ દરમિયાન કરેલા ઉપાયો ખૂબ અસરકારક અને લાભદાયક રહેશે. મિત્રો, આ વિડિયોને અંત સુધી જરૂર જોવો, કારણ કે અમે તમને આ રાશિઓ વિશે માહિતી આપીશું જેમના જીવનમાં સૂર્યગ્રહણ પછી મોટો બદલાવ આવશે. જો તમે જીવનમાં સફળતા અને પ્રગતિ ઈચ્છો છો તો સૂર્યદેવના આશીર્વાદ મેળવવા માટે આ મહત્વપૂર્ણ માહિતી ધ્યાનથી સાંભળો અને અમલ કરો. ઓમ સૂર્યાય નમઃ. હર હર મહાદેવ. જય શનિદેવ. આ ઉપાય અપનાવીને તમને ચોક્કસપણે લાભ મળશે. જ્યારે પણ સૂર્યગ્રહણ લાગે છે તે સમયે સૂર્ય પોતાની રાશિ બદલાવે છે, જેનો સીધો અને આડકતરો પ્રભાવ વ્યક્તિના ભાગ્ય પર પડે છે. આ વખતે જેમ જ સૂર્યગ્રહણ લાગશે તેમ છ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. આ વિડિયોમાં અમે તમને જણાવવાના છીએ કે સૂર્યગ્રહણ દરમિયાન કયા ઉપાયો કરી શકાય, જેને અપનાવવાથી તમને અવશ્ય જ લાભ મળશે. ત્યારબાદ અમે આ ભાગ્યશાળી રાશિઓ વિશે પણ ઉલ્લેખ કરીશું જેમનું જીવન આ ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. ગ્રહણ દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જ્યાં સુધી સૂર્યગ્રહણ અસરકારક રહેશે ત્યાં સુધી ભોજન બનાવવું અને તે ગ્રહણ કરવું વર્જિત માનવામાં આવ્યું છે, કારણ કે શાસ્ત્રોમાં આનું સખત રીતે નિષેધ છે. ઉપરાંત ઘરના સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ગ્રહણની અવધિ દરમિયાન વાળમાં કાંસકી ન કરવી અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો, કારણ કે તેનો સીધો પ્રભાવ તમારા આર્થિક પક્ષ પર પડી શકે છે. જો તમારું લગ્ન થયું હોય તો ગ્રહણ દરમિયાન કોઈપણ પ્રકારના શારીરિક સંબંધ બાંધવાથી બચવું જોઈએ, નહીંતર તમને વિવિધ પ્રકારના દોષોનો સામનો કરવો પડી શકે છે.
હવે જાણીએ પહેલો અસરકારક ઉપાય, જે કર્જમાંથી મુક્તિ માટે અત્યંત લાભદાયક માનવામાં આવે છે. જો તમે કોઈ ઉધારીના ભાર હેઠળ દબાયેલા છો અને તેને ચૂકવી શકતા નથી, આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છો અને ધન પ્રવાહ અટક્યો છે, તો સૂર્યગ્રહણ સમયે એક લાલ કપડું લો અને તેમાં તમારા જમણા હાથથી એક મુઠ્ઠી લવિંગ મૂકો. ત્યારબાદ આ લાલ કપડાની એક ગાંઠ બાંધીને તમારા ઘરના મંદિરમાં રાખો. બીજા દિવસે આ ગાંઠને કોઈપણ મંદિરના બહાર બેસેલા ભિક્ષુકને દાન કરી દો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને ધનની તંગીથી મુક્તિ મળશે. હવે જાણીએ બીજું ઉપાય, જે તમારા પરિવારને નકારાત્મક શક્તિઓથી બચાવવામાં મદદ કરશે. જો તમને લાગે છે કે કોઈ બહારનો વ્યક્તિ તમારા પરિવાર પર તાંત્રિક ક્રિયાઓ અથવા કાળી વિદ્યાનો પ્રયોગ કરી રહ્યો છે, તો સૂર્યગ્રહણના દિવસે એક નારિયેળ ખરીદી લો. જેમ જ ગ્રહણ શરૂ થાય તેમ આ નારિયેળને ઘરના દરેક સભ્યના માથા પર સ્પર્શ કરાવો અને પછી તેને પૂજા સ્થાને રાખો. બીજા દિવસે આ નારિયેળને કોઈ મંદિરમાં લઈ જઈને પૂજારીને દાન કરી દો. આ નાનકડા ઉપાયથી આખા વર્ષ સુધી તમારા પરિવાર પર કોઈપણ નકારાત્મક ઉર્જા કે દુર્ભાવનાપૂર્ણ શક્તિનો પ્રભાવ નહીં પડે. તંત્રશાસ્ત્રમાં પણ ઉલ્લેખ છે કે જો સૂર્યગ્રહણના બીજા દિવસે કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં સદાબહારનો છોડ વાવે, તો ત્યાં માતા લક્ષ્મીની કૃપા સદાય માટે રહે છે. જો તમે આ વિશે અજાણ છો, તો તમને જણાવી દઈએ કે સદાબહારનો છોડ એ વિશેષ છોડ છે, જેમાં માતા લક્ષ્મીના આઠેય સ્વરૂપોનો વાસ હોય છે. આ વર્ષે ઓગણત્રીસ માર્ચે સૂર્યગ્રહણ લાગી રહ્યું છે અને ત્રીસ માર્ચે તમારે આ છોડને તમારા ઘરના પૂર્વ દિશામાં વાવી દેવું જોઈએ અને નિયમિતપણે તેમાં પાણી ચડાવવું જોઈએ. આ ઉપાય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવામાં સહાયક સાબિત થશે. હવે અમે તમને એ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. તો ચાલો જાણીએ કે એ કઈ રાશિઓ છે. સૂર્યગ્રહણ પછી આ ચાર રાશિઓની બદલાશે કિસ્મત, મળશે ધન અને સફળતા. સૌથી પહેલા વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ ગ્રહણ વિશેષ શુભ સંકેત લાવનારું છે. જો તમે કોઈ કાનૂની વિવાદમાં ફસાયેલા હતા, તો હવે તમને વિજય મળવાની સંભાવના છે. જો તમારું કોઈ ધન બજારમાં અટક્યું છે અથવા કોઈએ ઉધાર લીધું હતું, તો તે પાછું મળવાના યોગ છે. વેપાર સાથે જોડાયેલા લોકોને નવું રોકાણનો અવસર મળી શકે છે.
સૂર્યદેવની કૃપાથી તમારા રાહુ અને કેતુ અનુકૂળ બનવાના છે, જેનાથી તમારી અટકેલી યોજનાઓ સફળ થવાની છે. તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં નિશ્ચિત રૂપે સફળતા મળશે. બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. આ વર્ષમાં થનારા સૂર્યગ્રહણ વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થશે. તમારું જોક આધ્યાત્મ અને ધાર્મિક કાર્યો તરફ વધી શકે છે, જેનાથી માનસિક તણાવ ઓછો થશે અને મનને શાંતિ મળશે. આ સમયગાળામાં તમે તમારી ભાવનાઓ પર નિયંત્રણ મેળવી શકશો. સૂર્યની સકારાત્મક ઉર્જાથી તમારા કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે, જેનાથી જીવનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓ માટે સૂર્યગ્રહણ પ્રેમ અને સંબંધોના દ્રષ્ટિકોણથી ખાસ સકારાત્મક રહેશે. તમારું પ્રેમજીવન રોમેન્ટિક બની શકે છે અને જીવનસાથી સાથે શ્રેષ્ઠ ક્ષણો વિતાવવાનો અવસર મળશે. વૈવાહિક જીવનમાં સુમેળ રહેશે અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહકાર મળશે. આ સમયગાળામાં તમે ઉર્જાથી ભરપૂર રહેશો, જેનાથી સ્વાસ્થ્ય સારું રહેશે અને જીવનમાં નવી ખુશીઓ આવશે. ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. આ સૂર્યગ્રહણ કર્ક રાશિના જાતકો માટે આ સમય નવા દ્વાર ખોલી શકે છે, ખાસ કરીને તેઓ માટે જે વેપાર સાથે સંકળાયેલા છે. વેપારના વિસ્તરણ માટે તકો મળી શકે છે અને અટકેલા સોદા કે અધૂરા કાર્યો પૂરા થવાની શક્યતા છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયિક સફળતા મળવાને કારણે આત્મવિશ્વાસ પણ ઊંચો રહેશે. સૂર્યના આશીર્વાદથી જૂના કષ્ટો દૂર થશે અને સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે પણ સૂર્યગ્રહણ શુભ અસર લાવનાર છે. કાર્યકિર્દી ક્ષેત્રમાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે, જેનાથી ઉન્નતિના રસ્તા ખુલી જશે. તમને કોઈ સારો પ્રસ્તાવ મળી શકે છે, જે તમારા વ્યવસાયિક જીવનને ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. આ સમયગાળામાં વ્યક્તિગત અને વ્યવસાયિક સંબંધો મીઠા રહેશે, જેનાથી ભાગીદારીવાળા કાર્યોમાં લાભ થવાની સંભાવના છે. આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોની સૂર્યગ્રહણના પ્રભાવથી મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે.
ન માત્ર તમારો આત્મવિશ્વાસ કાર્યક્ષેત્રમાં વધશે, પણ તમારા વ્યવસાયમાં પણ અદ્ભુત વૃદ્ધિ જોવા મળશે. જેમના માટે આર્થિક પરિસ્થિતિ મુશ્કેલ બની ગઈ હતી, તેમની સામે નવા અવસરો ખુલવાના છે. જીવનસાથીની સહાયથી મોટી આર્થિક સફળતા મળવાની સંભાવના છે. જેમણે લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી હતી અને સફળતા મળતી ન હતી, તેમના માટે હવે સારા સમાચાર આવી શકે છે. આ સમયે ધનપ્રાપ્તિના અનેક નવા માર્ગો ખુલશે, જેનાથી તમારું જીવન સમૃદ્ધ બનશે. સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓ માટે સૂર્યગ્રહણનો પ્રભાવ સકારાત્મક રહેવાની સંભાવના છે. આ સમયગાળામાં તમે ઉર્જાથી ભરપૂર રહેશો અને કોઈપણ કાર્ય સંપૂર્ણ ઉત્સાહ અને સમર્પણ સાથે પૂર્ણ કરશો. તમારા પ્રયાસોમાં સફળતા મળવાની શક્યતા વધુ રહેશે. આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા વિરોધીઓ પર હાવી રહી શકશો, જેનાથી જીવનમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થવાની શક્યતા છે. આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. આ સૂર્યગ્રહણ મકર રાશિ માટે અત્યંત શુભદાયક સાબિત થશે. તમારી ખ્યાતિ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને કાર્યક્ષેત્રમાં તમારું પ્રભાવ વધશે. આ સમયગાળામાં પ્રોપર્ટી કે અન્ય ક્ષેત્રોમાં કરાયેલું રોકાણ આર્થિક રીતે લાભદાયક સાબિત થઈ શકે છે. ધનની અછત દૂર થશે અને તમારા અટકેલા કાર્યો પૂરા થવાની શક્યતા રહેશે. પારિવારિક સ્તરે પણ સન્માન વધશે, જેનાથી ઘરમાં સુખશાંતિ જળવાઈ રહેશે. નવમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ અત્યંત લાભદાયક સાબિત થશે. મોટા આર્થિક લાભના સંકેત છે અને વિદેશ યાત્રાના યોગ પણ બની શકે છે. જો તમારું ધન ક્યાંક અટક્યું છે, તો હવે તે મળવાની શક્યતા છે. કાનૂની મામલાઓમાં પણ જીત જોવા મળી શકે છે. વિરોધીઓ અને દુશ્મનો પર વિજય મળશે, જેનાથી તમારું માનસન્માન વધશે. રાજકીય ક્ષેત્રે જોડાયેલા લોકોને અચાનક મોટો લાભ થઈ શકે છે. વ્યવસાયમાં પણ પ્રગતિ થવાની શક્યતા છે, જેનાથી તમારી આર્થિક પરિસ્થિતિ સુધરશે. જો તમે કોઈ ધાર્મિક કાર્ય માટે દાનપુણ્ય કરશો, તો તમારે સુખ સમૃદ્ધિનો વિશેષ લાભ થશે. અંતિમ ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોની જેમની કિસ્મત આ સૂર્યગ્રહણ પછી તેજીથી બદલાશે. ગ્રહોની ચાલ અનુસાર ગુરુ બૃહસ્પતિ હવે સાતમા ભાવમાં પ્રવેશ કરશે, જે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ પરિવર્તન તમારું જીવન અનેક સફળતાઓથી ભરપૂર બનાવશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને વેપાર ક્ષેત્રે મોટી સફળતા મળશે. આર્થિક રૂપે પણ આ સમય લાભદાયક રહેશે, જેનાથી તમને લાખો કરોડો રૂપિયાનું લાભ મળી શકે છે. જો તમે કોઈ દેવામાં ફસાયેલા હતા અને બહાર નીકળવાનો રસ્તો નહીં દેખાતો હતો, તો હવે રાહત મળશે. તેમજ જો લગ્નજીવનમાં કોઈ તણાવ ચાલતું હતું તો તે પણ સમાપ્ત થશે અને ઘર કુટુંબમાં શાંતિ અને સુખનું વાતાવરણ ઊભું થશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂર લખો અને વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.